અંકલેશ્વરની યુપીએલ લાઇબ્રેરી ખાતે મહેશ્વરી ગ્રુપ દ્વારા ગણગોર ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિવિધ સ્પર્ધામાં બહેનો એ ભાગ લીધો હતો અંકલેશ્વરના મહેશ્વરી ગ્રુપના પ્રમુખ નીલમબેન કમલાબેન અને અન્ય ગ્રુપના કરુણા કોઠારી અને કોમલબેન દ્વારા જીઆઈડીસીમાં આવેલ યુપીએલ લાઇબ્રેરી ખાતે ગણગોર ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સંગીની ગ્રુપના લતાબેન શાહ અને સીમાબેન મુંદડા અને નગરપાલિકાના સભ્ય યોગિતાબેન શાહ સહિતની મહિલાઓ ઉપસ્થિત રહી હતી અગનગોર ઉત્સવમાં સોલો ડાન્સ ગ્રુપ ડાન્સ અને મિસ ગણગોરની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિત મહિલાઓએ દરેક સ્પર્ધામાં ભાગ લીધો હતો નમસ્કાર જય મહે જય શ્રી કૃષ્ણ મે ડોક્ટર સીમા મુંદળા આજ અહીં અંકેશ્વર મહિલા મંડળની ઓરસે ગણગોર કા પ્રોગ્રામ મે સામેલ હુએ હૈ યહાં સભી સુંદર સુંદર ગૌરાય સજજ કે યહાં મોજૂદ હે યહાં ઇનકા હમારા શિવજી और गौरा जी मतलब कि पार्वती जी के प्यार का प्रतीक ये गणगौर त्यौहार राजस्थानी महिलाएँ खूब शोर धूमधाम से मनाती है तो 31 तारीख को गणगौर मनाया जा रहा है और उसके पूर्व संध्या में हम लोग बिंदोला निकालते हैं उसी बिंदोला के अवसर पर आज हम सब गणगौर को घुमाएंगे नाचेंगे गाएंगे धूम मचाएंगे आज यहाँ पे हमने कई कॉम्पिटिशन भी रखी हुई है जैसे कि मिसेस गणगौर तो सभी सुंदर सुंदर नखराली दौराए अपने अपने पिया के लिए सुंदर की सख धर यहाँ मौजूद है और देखिए मेरी सखिया जो अंकलेश्वर महिला मंडल की है कितनी सुंदर सुंदर तैयार होके आई है तो आज हमारा ये गणगौर का त्यौहार प्यो, देखते ही बनता है हाँ, आप सभी को भी गणगौर की बहुत बहुत शुभकामनाएं घनी संभाव